Hello, welcome to Gopi Beauty Mall. મસ્ત મજાની આઈટમ આવી ગઈ છે. ઢુકડા આવો મારા વાલા, ઢુકડા આવો. Gopi Beauty Mall થી દૂર ના રહી શકો એવી એવી વસ્તુ હોય આપણી પાસે. જોઈ લ્યો. જય કાળિયા ઠાકોર, જય દ્વારકાધીશ, જય મારા કૃષ્ણ કનૈયા. જુઓ, આપણે જે ત્રણસો નવ્વાણું વાળા નાના કૃષ્ણ ભગવાન આવતા ને એની ને એની અંદર મોટી સાઈઝ અને સાથે આવી સરસ મજાની ઘડિયાળ, તો ડબલ કોમ્બિનેશન સાથે એક નંબર વસ્તુ આવી ગઈ છે. અને પ્રાઇસ કેટલી ખબર? ખાલી છસો ને ચાલીસ રૂપિયા. જે આપણે આદિયોગીમાં ઘડિયાળ સાથે હતી પ્રાઇસ, એ જ પ્રાઇસ છસો ચાલીસ રૂપિયામાં સરસ મજાના કૃષ્ણ ભગવાન અને સાથે સાથે દિવાલ ઘડિયાળ પણ આવી જવાની છે. ને એમાંય પાછા ખાલી એક નહીં હો, ત્રણ ઓપ્શન. યસ, જો આ બીજો ઓપ્શન જોરદાર છે ને, આખી લાકડામાંથી કોતરણી કરીને બનાવી હોય ને એવું લાગે, પણ લાકડું નથી, ફાઈબર આવે એ રીતનું. કલર સેટિંગ એવું સરસ મજાનું કરેલું છે ને કે આમાં પીસમાં કઈ ઘટશે જ નહીં. નજીકથી બતાવો, પીસ છે જોરદાર, વુડનમાંથી બનાવ્યું હોય ને એવું લાગવાનું છે પીસ, બરોબર? અને ખાલી બે નહીં, હજી એક ઓપ્શન છે. યસ, જોઈ લ્યો, કોપર. એનો ત્રીજો સેટ જુઓ, આખી મેટલમાંથી બનાવેલી હોય ને એવું પીસ લાગે. જુઓ તો મેટલમાંથી બનાવેલું હોય એવું, વુડમાંથી બનાવેલું હોય એવું ને પથ્થરમાંથી બનાવેલું હોય એવું લાગશે દિવાલમાં લગાવ્યા પછી, પણ છે નહીં. એક્રેલિક મટીરિયલ છે, જોરદાર વસ્તુ છે, લાઇટ વેટ છે. દિવાલમાં લગાવી શકો તમે, કોઈ પણ જગ્યાએ ખાના પણ મોટું ખાનું હોય એમાં પણ તમે રાખી શકો. પ્રાઇસ રહેવાની છે ખાલી માત્ર ને માત્ર છસો ને ચાલીસ રૂપિયા. તો આમાંથી તમને જે પણ કલર ગમતો હોય ને એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો મારા બહેનો તથા ભાઈઓ, અને નીચે અમારા નંબર આપેલા છે, બરોબર, એની ઉપર મોકલી દો, યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ પણ તમે કરી શકો છો. અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ પધારો, બાકી મળતા રહેશું આવી મસ્ત મજાની પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.